Ankleshwar ખાતે આજરોજ નાતાલ પર્વની ઉજવણી ઉમંગભેર થઈ રહી છે. દેવળોને શણગારીને રોશનીથી ઝળહળતા કરાયા છે. શાળા મહાશાળાઓમાં પણ વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ખાસ કરીને ખ્રિસ્તી સમુદાયમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખ્રિસ્તી સમુદાય દ્વારા કેટલીક સામાજિક અને મનોરંજક પ્રવૃત્તિઓ સાથે નાતાલના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. નાતાલને ક્રિસમસ ડે પણ કહેવામાં આવે છે, ત્યારે આજરોજ વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું.
ઈસુ ખ્રિસ્તનો જન્મ દિવસ છે, તેથી અમે ખૂબ જ ખુશી અને આનંદિત છીએ અને આજે અમે આનંદથી નાતાલનો પર્વ ઉજવીએ છીએ. નાતાલનો પર્વ એ તો ઈશ્વર પુત્રનો જન્મ દિવસ છે, જે સમગ્ર જગતના પાપી માનવોના ઉદ્ધારને માટે આ પૃથ્વી પર આવ્યા અને માનવો સાથે વસવાટ કર્યો અને માનવોના પાપ માથે લીધા અને કાલવારીના વધસ્તંભ પોતાનો જીવ આપ્યો. અને એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત આજે સમગ્ર માનવ જાતને પ્રેમ કરે છે, માનવ જાતનો ઉદ્ધાર કરે છે અને માનવ જાતને આશીર્વાદ આપે છે.